નવસારીમાં ધોધમાર વરસાદથી ઠેર ઠેર પાણી ભરાઈ જવાની સમસ્યા. નવસારીના રેલવે સ્ટેશન પાસે અંડરપાસમાં પણ પાણી ભરાઈ ગયા છે. રેલવે અંડરપાસમાં પાણી ભરાતા પૂર્વ પશ્ચિમને જોડતો માર્ગ બંધ થયો છે. નવસારીના ધાનેરા પોઈન્ટ પર પણ પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે. વહેલી સવારથી નવસારીમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, તેની વચ્ચેના આ દ્રશ્યો, જ્યાં ઠેક ઠેકાણે પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે. કેટલાક વિસ્તારોમાં તો ઘૂંટણ સુધી અને કેડસમાં પાણી ભરાઈ ગયા છે, તો રાહદારીઓ અને વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. સવારે નોકરી ધંધે જતા લોકોને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે, તો કેટલાક વિદ્યાર્થીઓ પણ પરેશાન બન્યા હતા.
નવસારી શહેરમાં પડી રહેલા વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. અત્યારે આપણે ઉપસ્થિત છે નવસારી શહેરના સ્ટેશન વિસ્તારના ગરનાળામાં, કે જ્યાં અત્યારે ઘૂંટણ સમાધિ ઉપર પાણી છે અને પૂર્વ અને પશ્ચિમને જોડતા લોકો માટે આ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. લોકો જે છે એ પાણીમાં ચાલતા ચાલતા અત્યારે બી આ ગરનાળું પસાર કરવા માટે મજબૂર બન્યા છે. અહીંયા કેટલીક હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકોની ફેક્ટરીઓ આવેલી છે અને સાથે જ પૂર્વ અને પશ્ચિમથી અંદાજે 30,000થી વધુ લોકો આ ગરનાળામાંનો ઉપયોગ કરે છે. પરંતુ આ વરસાદના કારણે પાણી ભરાઈ જવાના કારણે આ ગરનાળું બંધ થઈ ગયું છે. વાહન વ્યવહારને અસર થઈ છે. લોકો પોતાનું બાઇક આ પાણીમાંથી પસાર કરવા માટે મજબૂર બન્યા છે. કેટલાક નાના વેપારીઓ છે કે જ્યાં એ લોકો પણ ત્યાં બેસીને અને પોતાનો વેપાર ધંધો કરતા હોય છે. એવામાં પાણી ભરાઈ જવાના કારણે એ લોકોને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. અને બીજી બાજુના પણ દ્રશ્યો બતાવવા માંગીશ. કેટલાક લોકો જે છે એ સાયકલ કે પગપાળા પણ આ ગરનાળાને પાસ કરવા માટેના પ્રયત્નો કરે છે. જોકે ઓવરબ્રિજની સુવિધા છે, તેમ છતાં પણ જે ઘણા લોકો છે એ લોકો એ ઉપયોગ નથી કરતા અને નીચેથી આવવા માટે પોતાનું જીવ જોખમમાં મૂકે છે. આ વાહન ચાલકને જોઈ શકો છો કે પોતાની કાર આમાંથી પાસ કરવાના પ્રયત્ન કરી રહ્યું છે. એમને ખબર છે કે અહીંયા આટલું પાણી ભરાયેલું છે, તેમ છતાં પણ પોતાની કાર જે છે એ જીવનો જોખમ મૂકી અને અંદર લાવવા માટે પ્રયાસ કરી રહ્યા છે. અનેક વખત આ ગરનાળાને લઈને વિવાદો થયા છે. અનેક વખત જ્યાં પાણી ભરાઈ જવાના કારણે લોકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. એવા સમયે પણ આ ગરનાળાનો કોઈ કાયમી ઉકેલ આવ્યો નથી. સિદ્ધેશ જોશી, abpasmita, Navsari. Navsari શહેરમાં પડી રહેલો વરસાદ હવે ધીરે ધીરે લોકો માટે આફતનો વરસાદ સાબિત થતો હોય છે. દ્રશ્યો સીધા બતાવવા માંગીશ. નવસારી શહેરના સૌથી નીચાણવાળો વિસ્તાર એટલે શાંતાદેવી રોડ. શાંતાદેવી રોડ ઉપર અત્યારે પણ વરસાદી પાણીની ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. આ ગટરિયા પૂર એમ કહી શકાય, કારણ કે આ એવો વિસ્તાર છે કે જ્યાં સામાન્ય વરસાદ પણ પડે ત્યારે પણ પાણી ભરાઈ જતું હોય છે. પરંતુ ગઈકાલ રાતથી જે પ્રમાણે નવસારી શહેરમાં પડી રહેલો અવિરત વરસાદના કારણે આ વિસ્તારને પણ પ્રભાવિત કર્યો છે. અહીં રહેતા લોકો ને અત્યારે ચિંતા સતાવી રહી છે કે પાણીનું સ્તર વધશે કે કેમ, એ પ્રકારની અત્યારે લોકોમાં ચિંતા છે, કારણ કે નવસારીમાં સતત વરસાદ વરસી રહ્યો છે અને જેના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. તમને દ્રશ્યો સીધા બીજી બાજુ બી બતાવવા માંગીશ. કેટલીક બાઇકો પણ છે અહીંયા, એ પણ પાણીમાં છે અને સાથે જ આ જે નીચાણવાળા વિસ્તારમાં જે લોકોએ ગાડી પાર્ક કરી છે, એ વિદ્યાર્થીઓ છે અત્યારે એ પણ પાણીમાં ચાલી અને પોતાના જે શાળા છે કે ટ્યુશન છે ત્યાં જવા માટે અત્યારે પાણીમાંથી જ જઈ રહ્યા છે. સાથે બીજી તરફ જે બાઇક અને વાહનો છે એ પણ પાણીમાં જ જોવા મળી રહ્યા છે. રિક્ષા અને અનેક વસ્તુઓ પણ પાણીમાંથી જ પસાર થઈ રહી છે. વાહનો પણ અત્યારે પાણીમાં જોવા મળી રહ્યા છે. ખાસ કરીને આ વિસ્તારમાં હજી પણ પાણી વધે એવી સંભાવના છે. નવસારી મહાનગરપાલિકા દર વર્ષે લાખો રૂપિયા ખર્ચે છે પ્રી મોન્સૂનની કામગીરી ઉપર, પરંતુ નવસારીમાં જ્યારે વરસાદ વરસતો હોય છે ત્યારે પાણીનો નિકાલ ન થવાના કારણે લોકોએ હાલાકી વેઠવાનો વારો આવે છે. સિદ્ધેશ જોશી, ABP Asmita, Navsari.